નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
આજના વરીયાળીના ભાવ તારીખ દસ નવ બે હજાર ચોવીસ ઊંઝા એકતાળીસો વીસથી એકાવનસો રૂપિયા, બોટાદ એક હજાર દસથી તેરસો સિત્તેર રૂપિયા, રાજકોટ એક હજાર વીસથી તેરસો ત્રીસ રૂપિયા. આજના જીરુના ભાવ તારીખ દસ નવ બે હજાર ચોવીસ ઊંઝા એકતાળીસોથી પાંચ હજાર સો રૂપિયા, બોટાદ તેતાળીસો ત્રીસથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, રાજકોટ બેતાળીસો પચાસથી ચાર હજાર છસો નેવું રૂપિયા.